આમોદમાં ગતરોજ સાંજે પડેલા મુસળધાર વરસાદમાં ફરીથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. દશેરા પ્લોટ વિસ્તારમાં કાંસની સફાઈ નહીં થતાં પાણી ભરાયા હોવાનો સ્થાનિક સદસ્યનો આક્ષેપ. આમોદમાં ગતરોજ સાંજના સમયે પડેલા મુસળધાર વરસાદને કારણે ફરીથી નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા ધાર્મિક સ્થળો સહિત લોકોની દુકાનો અને મકાનોમાં પાણી ઘૂસ્યા હતા. આમોદ નગરમાં આવેલા માંડવા ફળિયું, વાલ્મીકી વિસ્તાર, તિલક મેદાન અને મચ્છી માર્કેટમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. આમોદના મુખ્ય માર્ગો ઉપર વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલી ઊભી થઈ હતી.
દશેરા પ્લોટ ઉપર છેલ્લા દસ દિવસમાં બીજી વખત પાણી ભરાઈ ગયા છે, તેમ છતાં નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. એક વ્યક્તિને ખુશ કરવા માટે આ બત્રીસોનો કાંસ સો વર્ષ જૂનો પૂરવામાં આવેલો છે. પ્રમુખશ્રી પોતે નિરીક્ષણ કરી ગયા છે, એસઆઈ બી આવી ગયા છે, એન્જિનિયર બી આવી ગયા, તેમ છતાં આ નગરપાલિકાના કુંભકર્ણની નિંદ્રામાંથી જાગતા નથી. આ નગરપાલિકા કોની જાનહાનિ કે માનહાનિ રાહ જોઈને બેઠું છે? નિયામકશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પુરાવા સહિત બસો અઠ્ઠાવન દાખલ કરવામાં અરજી કરેલ છે, તેમ છતાં આ નિયામકશ્રી પણ કોઈ નિર્ણય લેતા નથી. નગરપાલિકાના પ્રમુખશ્રી પોતે નિરીક્ષણ એન્જિનિયરને લઈને આવેલા, કયા વ્યક્તિના કહેવાથી આ કાંસ ખોલવામાં આવતો નથી એ મારે જાણવું છે. નગરપાલિકાના પ્રમુખશ્રીને મારે વારંવાર વિનંતી કરવા છતાં બી આમોદ નગરપાલિકાની એટલી ખરાબ પરિસ્થિતિ છે કે આમોદ નગરમાં પાણી તો ઠીક છે, કચરા બી સાફ કરવામાં આવતા નથી, સફાઈ કામદારનો પ્રશ્ન બી સોલ્વ કરવામાં આવતો નથી. આ કોના કહેવાથી કાંસ પૂરવામાં આવ્યો છે? છેલ્લા ત્રણ મહિનાથી મેં અરજી આપી છે, તેમ છતાં બી નગરપાલિકાના પ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષ, માજી પ્રમુખ, માજી કારોબારી અધ્યક્ષ તમામ જોઈ ગયા છે, તેમ છતાં આ કોઈ નિકાલ કરવામાં આવતો નથી.